જંબુસર નગરપાલિકાનું છવ્વીસ પોઈન્ટ તોતેર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. જંબુસર નગરપાલિકા સભાખંડમાં જનરલ સભા યોજાઈ હતી, જેમાં અઠ્ઠાવીસ સભ્યો પૈકી ઓગણીસ હાજર, ચાર રજા ઉપર, પાંચ ગેરહાજર રહ્યા હતા. જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા. ચાર કામો સર્વાનુમતે મંજૂર કર્યા, જ્યારે બે કામોમાં પંદર વિરુદ્ધ ચાર મત અને વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં પંદર મત, ચાર વિરુદ્ધ અને એક રિઝર્વ મતદાન થયું હતું. જંબુસર નગરપાલિકાની જનરલ સભા ચાર કલાકે પાલિકા ખાતે પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ઓગણીસ સભ્યો હાજર રહ્યા હતા તથા ચાર સભ્યો રજા ઉપર અને પાંચ સભ્યો ગેરહાજર રહ્યા હતા. જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા. સભાની શરૂઆતમાં શ્રીમતી રૂકસાના બાનુ હાસમિયા સૈયદ, પૂર્વ ઉપપ્રમુખનું દુઃખદ અવસાન બદલ શોક ઠરાવ પસાર કરી બે મિનિટનું મૌન પડાયું હતું. કામ નંબર ત્રણમાં સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનું સુધારેલ બજેટ તથા સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું છવ્વીસ કરોડ તોતેર લાખ ત્રણ હજાર પાંચસો અગિયારનું આવકવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું તથા સને બે હજાર ચોવીસ પચીસના વર્ષના નવ માસિક હિસાબો પણ સર્વાનુમતે મંજૂર કરાયા હતા. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની આવેલ અરજી નિકાલમાં પંદર વિરુદ્ધ ચાર મત મળ્યા હતા. આ સહિત જંબુસર નગરપાલિકામાં વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં ચૌદ તથા ચાર વિરુદ્ધ અને એક મત રિઝર્વ રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષના પંદર ટકા વિવેકાધીનની યોજનાના ગ્રાન્ટ રૂપિયા પચીસ લાખના કામો તથા જંબુસર નગરપાલિકાના વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે થયેલ બજેટની જોગવાઈમાંથી લોન મેળવવાના કામ સર્વાનુમતે મંજૂર કરાયા હતા. આ સહિત વિરોધ પક્ષ દ્વારા જંબુસર નગરપાલિકામાં મિલકત ધારકોનો કેટલા રૂપિયા વેરો બાકી છે, કેટલી મિલકતો સીલ કરવામાં આવી છે તે અંગે સીઓને પ્રશ્ન પૂછવામાં આવતા સીઓએ આંકડાકીય માહિતી આપી હતી.
ચાર નંબર, જંબુસર વણકર સમાજના સ્મશાનમાં શેડ બનાવવાનું કામ. પાંચ નંબર, કાવા ભાગોળ રાઠોડવાસ ભાથુજી મંદિર મજૂર કલ્યાણ કેન્દ્ર બનાવવાનું કામ. કામ નંબર છ, જંબુસરના જુદા જુદા વિસ્તારોમાં મિની લાઇટ ટાવર બેસાડવાનું કામ. કામ નંબર સાત, જંબુસર રિમાન્ડ હોમ પાસે શેડ બનાવવાનું કામ. કામ નંબર આઠ, સિદ્ધિ વિનાયક સોસાયટીમાં મજૂર કલ્યાણ કેન્દ્ર બનાવવાનું કામ. કામ નંબર નવ, જાની ફળિયામાં ભાથુજી મંદિર પાસે શેડ બનાવવાનું કામ.
રોજ જંબુસર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં જંબુસર નગરપાલિકાનું છવ્વીસ પોઈન્ટ તોતેર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, તેમજ વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપતો ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો.